નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, amc school board ની જે એક્ઝામિનેશન હતી કે જેની અંદર ક્લર્ક છે, તે ઉપરાંત અલગ વિવિધ પોસ્ટો જે છે, તો એમાં વિવિધ પોસ્ટોની જે છે એ કોલ લેટર ડિક્લેર થયા છે. તો એની ઓફિશિયલ વેબસાઇટ અને જે છે ઓફિશિયલ વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, તો જે પણ વિદ્યાર્થીઓને લાગુ પડે છે એ પોતાના કોલ લેટર ત્યાંથી ડાઉનલોડ કરી શકશે. એ પહેલા જો તમે રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરી રહ્યા છો તો રેવન્યુ તલાટી સ્પેશિયલ current affairs ની આપણે એક સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને આ સિરીઝની અંદર daily current affairs newspaper cutting જે છે એ આપણે જોવાના છીએ. તો ડેલી સવારે નવ વાગ્યે અને પંદર મિનિટે આપણે મળવાના છીએ આ કરંટ અફેર્સના લેક્ચરમાં. તો એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, ત્યાં જઈ અને અત્યારે જ આ જે છે સેશનને લાઇક કરી દેજો. તો જોઈએ એએમસી રિક્વાયરમેન્ટ બોર્ડ જે છે એની અંદર કઈ કઈ પોસ્ટના કોલ લેટર નીકળે છે. તો જો અહીંયા કને નાયબ શાસન શાસન અધિકારી છે, અધ્યાપક નૂતન તાલીમ વિભાગ છે, સુપરવાઇઝર સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલ છે, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર છે. તો આ ચાર પોસ્ટ માટેની જે કોલ લેટર છે એ ડાઉનલોડ થવાના સ્ટાર્ટ થઈ ગયા છે. અહીંયા તમારે પોસ્ટ સિલેક્ટ કરવાની છે. અહીંયા તમારું જે ઈમેલ આઈડી જે તમે ફોર્મ ભરતી વખતે આપેલું છે એ તમારે અહીંયા એન્ટર કરવાનું છે. એના પછી જે પાસવર્ડ છે એ અહીંયા એન્ટર કરવાનો છે અને અહીંયા જે ઇમેજ છે એ અહીંયા કને જે તમને ઇમેજમાં નંબર દેખાય છે એ અહીંયા ટાઈપ કરી અને પછી લોગિન કરવાનું છે. તો એ રીતે તમે જે છે એ કોલ લેટર તમારો જાણી શકશો, પ્રિન્ટ કાઢી શકશો. અને એએમસી જુનિયર ક્લર્કની જો તમે પ્રિપેરેશન કરો છો તો એએમસી જુનિયર ક્લર્ક સ્પેશિયલ એકવીસ મોક ટેસ્ટ આપણા Pathdarshak એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે અને લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. આ એની જે છે એ Pathdarshak એપ્લિકેશનની લિંક હું તમને આપી દઉં છું. આ એની જે છે કે દસ તારીખે આ ટેસ્ટ બધા ચાલુ થઈ જશે. ઓકે, એક સાથે બધા અપલોડ કરવામાં આવશે. એએમસી બોર્ડની જે નવો અભ્યાસક્રમ છે એ મુજબના ટેસ્ટ તૈયાર કરેલા છે. ઓકે, તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે A M C junior clerk special test સિરીઝની, તો એ તમે પરચેસ કરી શકો છો. તો આશા રાખું છું કે આ માહિતી આપને ઉપયોગી થઈ હશે. જો ઉપયોગી થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયો સેશનની અંદર. ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.